ચલો, 5, સરસ, તાળી પાડ દો.
1, 2, 3, 4, 5.
સરસ, વેરી ગુડ. ચલો, આ સંખ્યા પટ્ટી આપેલી છે. શું આપેલું છે?
સંખ્યા પટ્ટી.
આ સંખ્યા પટ્ટીમાં 9 સુધીના અંકો આપેલા છે. તો આ સંખ્યા પટ્ટીની મદદથી આપણે આગળ પાછળની ગણતરી કરવાની છે. જો હું અહીંયા એક અંક ઉપર બટન મૂકીશ. ચલો, બેને કયા અંક ઉપર બટન મૂક્યું?
4.
4 ઉપર. કયા ઉપર મૂક્યું? 4 ઉપર. તો તમારે શું કરવાનું? જો આ 4 ઉપર મૂકી, આપણે દેખાય ને એમ મૂક, એમ રહેવા દે, તમને ખબર પડે. તો 4ની પહેલાંના કયા કયા અંકો છે એ તમારે મને કહેવાના છે. 3, 2, 1. ચલો, 4 પછીની ક્રમિક સંખ્યા કઈ કઈ છે? તો કે 5, 7, 8, 9.
6,
બસ, આવી રીતે આપણે રમત રમવાની છે, પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? પછીના ખાનામાં કઈ સંખ્યા આવે તમારે મને કહેવાનું. ચલો, આપણે અહીંથી શરૂ કરીશું હેતશ્રીબેનથી. ચલો હેતશ્રીબેન, બેને બટન કઈ સંખ્યા ઉપર મૂક્યું? કઈ અંક ઉપર મૂક્યું?
5.
5, સરસ. ચલો, 5ની પહેલા કયા કયા અંક સંખ્યા આવશે બોલો. ચલો.
4, 3, 2, 1.
1, સરસ. ચલો, 5 પછી કઈ કઈ સંખ્યા આવશે બોલો.
6, 7, 8, 9.
અરે વાહ, શાબાશ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો, હવે કોણ આવશે? નિધિબેન. નજીક આવી જા બેટા, આયુષ નજીક આવી જા. ચલો બેન, કઈ આગળ બટન મૂકે છે જોજો. હા, ચલો.
7.
7 ઉપર. ચલો, 7ની પહેલાના કયા કયા અંકો આવેલા છે બોલો.
6, 5, 4, 3, 2, 1.
1. ચલો, આ 7 છે, બરાબર? તો 7ની પછી કયા કયા અંકો આવેલા છે?
8, 9.
9. ચલો, હવે અહીં જોજો પહેલા. હા, હવે આ 7 ઉપર આપણે મૂક્યું બટન, બરાબર? તો 7ની પહેલા કોણ છે?
6.
6. 7ની પછી કઈ સંખ્યા છે? 8. 8. એક જ સંખ્યા બોલો આપણે, એક જ હમણાં. 7ની પહેલા કોણ છે? 6. અને પછી કોણ છે? 8. કઈ સંખ્યા છે? 8. એવી રીતે આપણે રમીશું, બરાબર? હવે કોણ આવશે? ચલો, કોનો વારો આવ્યો? જયલાલ. જયભાઈ, કયા ઉપર બટન મૂક્યું? અંક ઉપર?
4.
4. ચલો, 4 અંકની આ પહેલાની બધી સંખ્યા વાંચી કાઢો.
3, 2, 1.
1, સરસ. ચલો, 4 પછીની બોલો. 4 પછી કયા કયા અંકો આવે?
5, 6, 7, 8, 9.
9, સરસ, વેરી ગુડ. ચલો, આ 4 છે, બરાબર? તો 4ની તરત પહેલા કઈ સંખ્યા આવે? 3. અને 4ની પછી કઈ સંખ્યા આવશે? 5. સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ જયેશ માટે. ચલો, હવે આવશે ભવ્યાબેન. ચલો ભવ્યાબેન, બેને કયા અંક ઉપર બટન મૂક્યું બેટા? 7. Very good. ચલો, 7ના આ બાજુના પહેલાના અંકો બોલો છો બેટા.
6, 5, 4, 3, 2, 1.
6, 1. ચલો, 7 પછી બોલો બેટા.
8, 9.
અરે વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો ભવ્યાબેન, આ બેને એ 7 ઉપર બટન મૂક્યું, બરાબર? તો 7ની પહેલા કઈ સંખ્યા આવશે?
6.
7ની પછી કઈ સંખ્યા આવશે?
8.
8. અરે વાહ, સરસ. ચલો હવે મિહિરભાઈનો વારો. ચલો મિહિરભાઈ, બેને કયા અંક ઉપર બટન મૂક્યું? અહીં જુઓ પેલા, કયા અંક ઉપર બટન મૂક્યું? આ બેનો વારો બાકી છે, બરાબર? ચલો મિહિરભાઈનો વારો પહેલા. મિહિરભાઈ કયા અંક ઉપર મૂક્યું? બરાબર જો, લાવ તમારી બાજુ લાવ. ચલો દેખાય છે ને? ચલો બેને કઈ મૂક્યું બટન? 5 ઉપર. ચલો 5ની આ બાજુની પહેલાની સંખ્યા બોલો. ચલો અહીંથી 4
5,
બોલો. ચલો 4,
3, 2, 1.
1. ચલો 5 પછીની સંખ્યા બોલો તરત ક્રમિક.
6, 7, 8, 9.
9. ચલો નિકુલભાઈનો વારો. નિકુલભાઈ, બેને કઈ આગળ બટન મૂકે છે જોજો.
3.
3 ઉપર. સરસ. ચલો 3ની પહેલાની સંખ્યા બોલી જાઓ.
2, 1.
1. Very good. ચલો 3 પછીની બોલો ક્રમિકમાં.
4.
જોરથી બોલો.
5, 6, 7, 8, 9.
સરસ. જોરથી બોલવાનું બેટા, બધાને ખબર પડે ને. ચલો રેડી. હવે કોનો વારો બાકી રહ્યો? ચલો બોલજો. હા, ચલો બેને કઈ આગળ બટન મૂક્યું?
3.
3. 3 તો આવી ગયેલા. ચલો આપણે અહીંયા મૂકીએ બટન. ચલો ચલો 2.
2.
ચલો 2 ની પહેલા કઈ સંખ્યા આવશે? 1. 2 ની પછી? 2 પછીની સંખ્યાઓ બોલો. ચલો બધાએ.
3, 4, 5, 6, 7, 8, 9.
ચલો 2 પછી કઈ સંખ્યા આવે? અહીં જુઓ પેલા.
1.
પહેલા, હા, 1. અને 2 પછી કોણ આવે? 3. કઈ સંખ્યા આવે? કયો અંક આવે?
3.
<laughs> સરસ, તાલી. સરસ. હા બેટા, આવડી ગયું મારા દીકરા. ચલો ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે.